ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું DAPampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 12 વિષય ભૂગોળ, અને આપણે 8 પ્રકરણ અંગેની ચર્ચાઓ વિદ્યાર્થીઓ પૂર્ણ કરી છે. હવે આપણે એક નવું ચેપ્ટર જોવા જઈ રહ્યા છે અને તેનું નામ છે ચેપ્ટર નંબર 9, કુદરતી સંસાધનો. મિત્રો, આપણને ઈશ્વરે ઘણું બધું આપ્યું છે જે કુદરત સ્વરૂપે આપણને મળી આવ્યું છે, અને એ જે સંસાધનો છે એ અંગેની ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ બધા જ વિદ્યાર્થીઓને મારી ચેનલ તરફથી હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે તમે 12મા ધોરણની અંદર ખૂબ સારા માર્કે પાસ થાઓ. અને જો મારો વિડીયો પસંદ આવે તમને તો મારી ચેનલને લાઇક કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. ઓકે, ધન્યવાદ. આવો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 9 અને તેનું નામ છે કુદરતી સંસાધનો. આપણે શરૂઆત કરીએ પહેલાં પ્રસ્તાવના વિશે થોડીક હું ચર્ચા કરું કે કુદરતી સંસાધન કોને કહેવાય, કે કુદરત સ્વરૂપે આપણને જે વસ્તુ પ્રાપ્ત થયેલી છે એમાં બે પદાર્થોનો સમાવેશ થાય, એક જૈવિક અને બીજા અજૈવિક. આ બંને પદાર્થોને આપણે જૈવિક અને અજૈવિક પદાર્થોને કુદરતી સંસાધન તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વના ઘણા બધા દેશ એવા છે વિદ્યાર્થીઓ કે જ્યાં કુદરતે કોઈને કોઈ વસ્તુ એને આપેલી છે. દાખલા તરીકે આપણે પશ્ચિમના દેશોની વાત કરીએ કે જે આરબ કન્ટ્રીઝ દેશો જે ખનિજ તેલ સાથે સંકળાયેલા છે, આ એને કુદરતની દેણ છે. ઓસ્ટ્રેલિયાની અંદર યુરેનિયમ, થોરિયમ કે વગેરે જે પદાર્થ મળે છે, જે ખનિજો પ્રાપ્ત થાય. આપણે ભારતની અંદર અબરખ છે કે અન્ય કોઈ પણ પૃથ્વીના પેટાળમાંથી કોલસો કે વગેરે જે ખનિજો પ્રાપ્ત થાય છે, આ બધા જ મિત્રો કુદરતની દેણ છે અને એને જ આપણે કુદરતી સંસાધન એવા શબ્દથી ઓળખીએ છીએ. તો સંસાધનનો વિકાસ ક્યારે થયો હશે, ક્યારે પહેલું સંસાધન અસ્તિત્વમાં આવ્યું છે? હજી પૃથ્વીની અંદર મિત્રો ઘણા બધા સંસાધનો એવા છે કે જેને આપણે એના વિશેનું જ્ઞાન આપણને પ્રાપ્ત નથી થયું. કેટલાક સંસાધનો વિરલ છે, કેટલાક સંસાધનો સર્વસુલભ છે, કેટલાક સંસાધનો છે એનો હજી સુધી વ્યક્તિ ત્યાં સુધી પહોંચ્યા નથી, અથવા તો મિત્રો કેટલાક દેશ એવા છે કે જે સંસાધનો એની પાસે છે પરંતુ ટેકનોલોજી ન હોવાને કારણે આ દેશ એ પોતાના સંસાધનની દ્રષ્ટિએ એ વિકાસ કરી શક્યા નથી. તો આવો એ અંગે આપણે ચર્ચા કરીએ. પહેલી વાત કરીએ આપણે સંસાધનોનો વિકાસ ક્યારથી થયો? પ્રશ્ન આવે તમને કે સંસાધનનો વિકાસ ક્યારથી થયો? તો માનવીના જન્મથી સંસાધનનો વિકાસ થયો છે. જેવો પૃથ્વી ઉપર માનવીનો જન્મ થયો એ પહેલા જ સંસાધનો હતા, પણ મેં કીધું એ પ્રમાણે કેટલાક સંસાધનો એવા છે કે જેના વિશે આપણે આજ દિવસ સુધી કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત નથી થયું. તો જેમ જેમ એ સંસાધન અંગેની જાણકારી આપણને પ્રાપ્ત થતી જાય તેમ સંસાધનનો વિકાસ એ થતો જાય છે. તો આપણે કહેવાય તો માનવીના જન્મ પહેલાં જ કુદરતી સંસાધનનો વિકાસ તો થયેલો જ.
આજે પણ કેટલા સંસાધનો એવા છે કે જેનો ઓલરેડી વિકાસ થયેલો છે, પણ આપણે એના વિશે જ્ઞાન નથી, બરોબર? તો સંસાધનનો વિકાસ માનવીના જન્મ પહેલાંની વાત છે. આપણે પ્રાચીન ભારતની અંદર વાત કરીએ કે વિશ્વની પ્રાચીન સંસ્કૃતિની વાત કરીએ તો ત્યારે માનવી જે રખડતું ભટકતું જીવન જીવતો, પાષાણ યુગની અંદર આપણે જતા રહીએ, પાષાણ અને પૂર્વ પાષાણ યુગની અંદર આપણે જ્યારે જતા રહીએ ત્યારે માનવી, અહીં કીધું છે કે પાષાણ યુગમાં માનવી પથ્થરનો ઉપયોગ એ પોતાની અનુકૂળતા પ્રમાણે કરતા હતા. જે અનુકૂળતા, જેમ કે પૈડાની શોધ પાછળ એ પથ્થર જ જવાબદાર છે. કોઈ ઊંચા પહાડ ઉપરથી કોઈ ગડગડીયો પથ્થર જ્યારે દળીને આવે છે, બરોબર, તો એ ખ્યાલ જ્યારે એ માનવીને આવ્યો હશે અને એમાંથી એને વિચાર આવ્યો કે આ રીતે જો કોઈ ગોળ પદાર્થ દ્વારા જે વજન ઉચકીને જાય છે ને એનું પૈડું બનાવવામાં આવે, વ્હીલ બનાવવામાં આવે તો એ વિકાસ થઈ શકે. એટલે એ રીતે પથ્થરનો ઉપયોગ કર્યો હશે. એટલે પાષાણ સમયથી પથ્થરનો ઉપયોગ થતો આવ્યો છે. અનુકૂળતા પ્રમાણે એની અંદર ફેરફાર કરતા રહ્યા છે અને આજે આપણે જોઈએ છે કે એ ટેકનોલોજીનો વિકાસ કેટલો આગળ આવી ગયો છે, બરોબર? તો એ ફળોના ફેંકી દીધેલા ઠળિયામાંથી અંકુર બીજ ઉત્પન્ન થાય છે. માનવીની પ્રાથમિક પ્રવૃત્તિની અંદર વિદ્યાર્થીઓ આપણે જોઈ ગયા કે આજથી 12,000 વર્ષ પહેલાં ખેતીની શરૂઆત થઈ અને ખેતીની શરૂઆત પાછળ એ કેટલા કારણો જવાબદાર હતા. આપણે જોયું કે કંઈક આ જ રીતે ઘટના બની હશે કે એક વ્યક્તિએ જ્યારે કોઈ એક ફળ છે એ ફળનો ઠળિયો ખાધો હશે અને ઠળિયો ખાધા પછી એને ફેંકી દીધો અને એ જ થોડાક સમય બાદ એમાંથી એક સરસ મજાનું એક બીજ અને એક છોડ ઉગે છે, એ વનસ્પતિની અંદર રૂપાંતર પામે છે અને વનસ્પતિ જ્યારે એ મોટી થાય અને એમાંથી ફરી પાસે ફળ આપે. આ ખ્યાલ જ્યારે વિચાર આવ્યો હશે મગજની અંદર ત્યારે મિત્રો એમાંથી કોઈ ચોક્કસ પ્રકારના ફેંકી દીધેલા ઠળિયામાંથી ચોક્કસ સમયે વનસ્પતિ દ્વારા ફળ આપે છે અને એમાંથી ખેતીનો ઉદ્ભવ થયો હોય. એટલે આજથી 12,000 વર્ષ પહેલાં એ ખેતીની શરૂઆત થઈ હોય એમ આપણા ભૂગોળવેતાઓ માની રહ્યા છે, બરોબર? અને એ જ રીતે પરિવહનના માધ્યમો જ્યારથી આવ્યા એ પછી ધીમે જેમ પૈડાની શોધ થઈ, પથ્થરનો ઉપયોગ કરતા લાગ્યા, પરિવહનના સાધનો આવ્યા અને પરિવહનના સાધનો આવવાથી વિકાસ ઝડપી થયો. અહીં કીધું છે કે પરિવહનના ઉદ્ભવથી ક્રાંતિ આવી. કેવી ક્રાંતિ આવી કે જે આપણે જોઈએ કે સંસાધનનો વિકાસ જે જગ્યાએ ભારત દેશની અંદર અંગ્રેજોએ રેલવેની શરૂઆત કરી 1853ની અંદર, તો શા માટે શરૂઆત કરવામાં આવી કે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાનને લઈ જવા લાવવા માટે ટ્રેનનો ઉપયોગ કરવામાં આવતો. આજે કેટલા બધા પરિવહનો એવા છે વિદ્યાર્થીઓ કે જે જુદા જુદા કોલસાની ખાણો હોય કે કોઈ એક મીઠાના અગરિયા હોય કે છેવાડાના વિસ્તારની અંદર આફ્રિકાના અંધારિયા ખંડની અંદર જે કોઈ પણ ખનિજો પ્રાપ્ત થાય છે એ ખનિજોને લિફ્ટ દ્વારા, રોબિન્સનની ખાણ તમે જોઈ ગયા કે ઊંડામાં ઊંડી જે ખાણ છે વિશ્વની સૌથી, એમાંથી લિફ્ટ દ્વારા જે એ પરિવહનનું માધ્યમ છે એક, અને પરિવહનના માધ્યમનો જેમ વિકાસ થયો તેમ સમાજની અંદર ક્રાંતિ આવી અને ક્રાંતિ એવી આવી કે આજે આપણે જોઈએ છે કેટલી બધી ટેકનોલોજી. આજે ગિરનાર ઉપર આપણે રોપવે દ્વારા જઈ શકીએ છીએ. શું કામ? કારણ કે ટેકનોલોજીનો વિકાસ થયો છે, ક્રાંતિ થઈ. તો પૂર્વ પાષાણ યુગથી લઈ અને આજદી સુધી સંસાધનનો વિકાસ અવિરત ચાલતો રહ્યો છે.
દિવસે દિવસે એની અંદર ક્રાંતિ આવી રહી છે. કેટલાક સંસાધનોનો જેમ જેમ વિકાસ થતો જશે તેમ તેમ એના અંગેનું જ્ઞાન આપણને પ્રાપ્ત થતું જશે. બરાબર? તો આ વાત થઈ આપણે સંસાધનનો વિકાસ. હવે આપણે જે જોવાનું છે અગત્યનો મુદ્દો કે સંસાધનને આપણે કયા વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. તો એની અંદર સંસાધનનું વર્ગીકરણ ચાર બાબતથીનું વર્ગીકરણ કર્યું છે. નોટ કરજો વિદ્યાર્થીઓ. એક, માલિકીના આધારે, પુનઃપ્રાપ્યતાના આધારે, વિતરણના આધારે અને ઉપયોગની દ્રષ્ટિએ સંસાધનના આવા ચાર વિભાગની અંદર એને વર્ગીકૃત કરવામાં આવ્યા છે. હવે તમને એક પછી એક એની ડિટેલ આપણે તો જોવાના જ છે, પરંતુ અહીંયા કયા કયા મુદ્દા છે એ મુદ્દાને વિશેષ રૂપે બીજા ભાગની અંદર આપણે જોશું. પણ માલિકીના આધારે જ્યારે સંસાધનની વાત આવે તો માલિકી એટલે શું? માલિકીની દ્રષ્ટિએ આપણે ત્રણ પ્રકાર પડે. એક, પારિવારિક સંસાધન એટલે કે વ્યક્તિગત સંસાધન. દાખલા તરીકે મારી પાસે બાઇક હોય તો એ મારી પારિવારિક સંસાધન થયું. મારી પાસે ફોર વ્હીલ હોય તો એ મારું વ્યક્તિગત સંસાધન થયું કે જેને, અથવા તમારી પાસે આ મોબાઈલ છે તમારી પાસે, તો મોબાઈલ છે તમારું પારિવારિક સંસાધન થયું. તમારી પાસે આવાસ ઘર છે રહેવા માટે, તો એ પારિવારિક સંસાધન થયું. ઓકે, બીજી વાત છે રાષ્ટ્રીય સંસાધન. રાષ્ટ્રીય સંસાધન એટલે શું? કે જે રાષ્ટ્રની સંપત્તિ આવેલી હોય એને આપણે રાષ્ટ્રીય સંસાધન તરીકે ઓળખવામાં આવે છે. ભારત દેશની અંદર કેટલી બધી સંપત્તિ છે કે જેને આપણે રાષ્ટ્રીય ઘોષિત કરવામાં આવી છે, એ રાષ્ટ્રીય. અને જ્યારે વૈશ્વિક સંસાધન એટલે શું? કે એટલાન્ટિક જે મહાસાગર છે કે જેની અંદર વિશ્વ આખાનો કોઈ એક દેશ નહીં કે ભાઈ અમારો સમુદ્ર છે કે અમારા વિસ્તારની અંદર લાગે છે, અમારો મહાસાગર છે, એ વિશ્વના બધા જ દેશોને જેની ઉપર હક જમાવ થતો હોય અને દાવો કરી શકતા હોય તો તેને આપણે વૈશ્વિક સંસાધન તરીકે ઓળખવામાં આવે છે. અને વૈશ્વિક સંસાધનો મિત્રો બહુ ઓછા હોય છે, એકલ દોકલ જ આપણે વાત કરીએ છીએ કે જે એક જ એ સંસાધન એવું છે કે જેની અંદર વિશ્વ આખાના બધા જ દેશોનો હક અને હિસ્સો લાગુ પડે છે. બરોબર? તો માલિકીની દ્રષ્ટિએ ખ્યાલ આવી ગયો, ત્રણ પ્રકારના પડે છે: પારિવારિક, રાષ્ટ્રીય અને વૈશ્વિક. બીજી વાત કરીએ પુનઃપ્રાપ્યતાને આધારે. પુનઃપ્રાપ્ય એટલે શું? કે જે સંસાધનનો પુનઃપ્રાપ્યતાના આધારે સંસાધન એકવાર ઉપયોગ કર્યા પછી ફરીવાર એનો ઉપયોગ કરવામાં આવે તો તેને આપણે પુનઃપ્રાપ્યતાના સંસાધન કહી શકાય છે. જેમ કે જંગલની અંદર લાકડાઓ બાળી સળગાવી અને ફરી પાછું નવસાધ્ય કરી શકાય, નવું જંગલ આપણે એની અંદર પાછું વાવી શકીએ, તો પુનઃપ્રાપ્ય સંસાધન. પુનઃ અપ્રાપ્ય સંસાધન બીજો પ્રકાર. પુનઃ અપ્રાપ્ય સંસાધન એટલે એવું સંસાધન કે જે સંસાધનનો એકવાર ઉપયોગ કર્યા પછી ફરી પાછી જાહેર જીવનની અંદર એને આપણે ઉપયોગ ન કરી શકીએ તેવા સંસાધનને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહી શકાય. જેમ કે ખનિજ તેલ, કુદરતી વાયુ, એકવાર તમે એનો ઉપયોગ કરી લ્યો એટલે પછી બીજી વાર એનો ઉપયોગ થઈ શકતો નથી. ઓકે, એના પછી વિરલ સંસાધન. વિરલ સંસાધન એટલે જે ખૂબ ઘણા ઓછા ક્ષેત્રોની અંદર જે આપણે કહીએ ને વિરલ વ્યક્તિત્વ, આ ફલાણા ગાંધીજીનું હતું વિરલ વ્યક્તિત્વ, સરદાર વલ્લભભાઈ પટેલનું વિરલ વ્યક્તિત્વ હતું, એટલે બહુ ઓછા જૂજ લોકો જોવા મળતા હોય. જે સંસાધનો બધી જ જગ્યાએ ન હોય પણ અમુક જગ્યાએ હોય એવા સંસાધનને આપણે વિરલ સંસાધન તરીકે ઓળખવામાં આવે છે. એકલ સંસાધન કોઈ એક જ જગ્યાએ, કોઈ એક જ દેશની અંદર, કોઈ એક જ પ્રદેશની અંદર મળતા હોય તો તેવા સંસાધનને આપણે એકલ સંસાધન તરીકે ઓળખવામાં આવે છે. આ વાત. હવે વિતરણની દ્રષ્ટિએ આપણે છે ને એના પ્રકાર પાડવામાં સર્વસુલભ સંસાધન, બધા જ માટે જે સંસાધનો બધા માટે મળતા હોય તેને સર્વસુલભ સંસાધન કહી શકાય. સામાન્ય સુલભ સંસાધન, જે સામાન્ય કોઈ પણ વ્યક્તિને મળી શકે એવા સંસાધનને આપણે સામાન્ય સુલભ સંસાધન કહી શકાય. એના પછી છે ત્રીજું સંભવિત સંસાધનો. હજી આજે નથી મળ્યા પણ આવનારા સમયની અંદર મળશે એવા, એટલે કે એની સંભાવનાઓ રહેલી હોય તેવા સંસાધનને આપણે સંભવિત સંસાધનો કહી શકાય. અને અજ્ઞાત સંસાધનો, અજ્ઞાત કે જેના વિશે કોઈ જાણતા જ નથી. જેમ કે આફ્રિકાના ઘણા વિસ્તારની અંદર એવા સંસાધનો કે જે એના વિશે માનવી કશું જાણતો જ નથી, પણ જ્યારે મળી આવે ત્યારે ખબર પડે કે ઓહો, આ તો સંસાધન છે, આપણે કે જેનો ઉપયોગ કરી શકાય. મિત્રો, આપણી આસપાસ ઘણી બધી એવી વનસ્પતિઓ છે, જેમ કે એક જ હું ઉદાહરણ આપું તમને કે એલોવેરા છે. એલોવેરા ઠેક ઠેકાણે એ આપણે વાત કરીએ કે કૃષિ ક્ષેત્રની અંદર, ખેડૂતના ખેતરની અંદર હોય, ઝાડી વાડોની અંદર હોય, આજથી લગી ઘણી જગ્યાએ એલોવેરા હતા, પણ હવે એનો ઉપયોગ જે આપણે જે કરીએ છીએ એ ઉપયોગનો ખ્યાલ ન હતો કે આનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે. તો જ્યારથી એનો ઉપયોગ થવા માંડ્યો ત્યારથી આપણને ખબર કે આ તો અજ્ઞાત સંસાધન કે જેના વિશે કોઈ પણ પ્રકારનું જ્ઞાન નથી, અને પછી જ્યારે સંસાધનો બહાર પડે કે આ એલોવેરાનો ઉપયોગ આ રીતે કરવામાં આવે છે, બરાબર, તો એવા સંસાધનને આપણે અજ્ઞાત સંસાધન કહેવામાં આવે છે. અને ત્રીજું, ઉપયોગની દ્રષ્ટિએ સંસાધનનો વિકાસ. ઉપયોગ થયા વગરના સંસાધનો, જે સંસાધનો એવા છે કે જેનો આજ દી સુધી કોઈ વ્યક્તિએ ઉપયોગ કર્યો નથી, બરોબર. કેટલા બધા સંસાધનો એવા છે કે જેનો ઉપયોગ થયો જ નથી. અને મિત્રો, આ તો વિશ્વ છે, વિશ્વની અંદર માત્ર ખાલી 29% ભાગને જ જમીન આવે, બાકીના વિસ્તારની અંદર આ પૃથ્વીના પેટાળની અંદર કેટલા બધા સંસાધનો છે. સમુદ્ર સૃષ્ટિ, જે સમુદ્રની દરિયાઈ વનસ્પતિઓ એવી છે કે જેના વિશે આપણે કશું ખ્યાલ જ નથી. હિમાલય જેવા વિશાળ ક્ષેત્રોની અંદર કેટલા બધા સંસાધનો હશે એના વિશે આપણને કોઈ ખ્યાલ જ નથી. એટલે ઉપયોગ થયા વગરના સંસાધનો, ઉપયોગ ન થઈ શકે તેવા સંસાધનો, જે સંસાધનો એવા છે કે જેનો ઉપયોગ થઈ શકતો નથી. અને ત્રીજું, બીજું કે ઉપયોગ ન થઈ શકે તેવા સંસાધનો કે જે સંસાધનો આપણી પાસે એવા હોય છે કે જેનો આપણે ક્યારેય ઉપયોગ કરી શકતા નથી, તો તેવા સંસાધનોની પણ આની અંદર ગણતરી કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ, ચાર વિભાગની અંદર આ સંસાધનનું વર્ગીકરણ કર્યું છે: માલિકીના આધારે, પુનઃપ્રાપ્યતાના આધારે, વિતરણના આધારે અને ઉપયોગની દ્રષ્ટિએ સંસાધનનું વર્ગીકરણ કરવામાં આવે. તો હવે તમને ખ્યાલ આવ્યો હશે કે સંસાધન એટલે શું, સંસાધનનો વિકાસ ક્યારે થયો, સંસાધનને કયા વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવ્યા છે, એ અંગેની ડિટેલની અંદર આપણે માહિતી પ્રાપ્ત કરી. હવે જ્યારે નવા પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દા સાથે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ ટોપિકનો હું વિરામ આપું છું. જો મારો વીડિયો તમને પસંદ પડે તો લાઈક કરજો. ધન્યવાદ, આભાર.